વિદ્યાર્થીઓ અને વાલીઓ, double A triple C all India quota કોના માટે? આયુર્વેદા, હોમિયોપેથી, સિદ્ધા, યુનાની. જેમણે double A triple C AYUSH દ્વારા ચોઇસ ફિલિંગ કરી હશે રજિસ્ટ્રેશન કરીને, જામનગરની આઈટીઆરએ, ઇટરામાં, ગુલાબ કુંવરબા જામનગર અને એની ફાર્મસી, પ્લસ આખા ભારતની ગવર્મેન્ટ કોલેજોમાં જેમણે એપ્લાય કર્યું હશે, ચોઇસ ફિલિંગ કરી હશે, અથવા ડીમ્ડ યુનિવર્સિટી જેવી રીતે સુમનદીપ છે આપણા વડોદરામાં, જેમણે ત્યાં આયુર્વેદ હોમિયોપેથમાં ચોઇસ ફિલિંગ કરી હશે તો એમનું રિઝલ્ટ આવી ગયું છે. તમે ડબલ એ ટ્રિપલ સીની વેબસાઇટ પર જઈને રિઝલ્ટમાં જેમણે ચોઇસ ફિલિંગ કરી છે એ જોઈ શકે છે. જેમણે રજિસ્ટ્રેશન જ નથી કર્યું, ચોઇસ ફિલિંગ નથી કરી, એ સુમનદીપનું તમારે લેવું હોય સેકન્ડ રાઉન્ડ માટે તો જોઈ શકો છો, બરાબર? અને આપણી હવે ચોઇસ ફિલિંગ આજે આવી શકે છે. જો કાલે રજાનો દિવસ છે, એડમિશન કમિટી રજા પાડશે, એટલે મને એવું લાગે છે, એમ તો પાંચ તારીખ છે આની ચોઇસ ફિલિંગની આપણે રાઉન્ડ સ્ટાર્ટ કરવાની રાઉન્ડ સ્ટાર્ટ કરવાની પાંચ સપ્ટેમ્બર આપી છે આયુષે. હવે આયુષનું રિઝલ્ટ આવી ગયું તો બની શકે કે આપણી ચોઇસ ફિલિંગ આજે સાંજ સુધીમાં એડમિશન કમિટી મૂકી દઈ, જેથી શુક્રવાર, શનિવાર, રવિવાર આ ચોઇસ ફિલિંગમાં આ દિવસો કામમાં આવી જાય. નહીંતર પછી શું થશે? પછી સોમવારે આવે, હમ કે વચમાં રજા જતી હોય બધી. એટલે મને એવું લાગે છે કે આજે સાંજે આપણી ગુજરાતની આયુર્વેદ હોમિયોપેથની eighty five percent self finance, eighty five percent government અને ફિફ્ટીન પર્સન્ટ સેલ્ફ ફાઇનાન્સની ચોઇસ ફિલિંગ આવી શકે છે. તો આપણે રાહ જોઈએ છીએ. આજે આવી જાય તો વેલ એન્ડ ગુડ, કે આપણને શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ એમ જ મળી જાય. અને આજે નહીં આવે અને કાલે એડમિશન કમિટી રજા નહીં પાડે તો કાલે પણ મૂકી શકે છે. હવે એડમિશન કમિટી પર નિર્ભર કરે છે કે ક્યારે આપણને ચોઈસ આપે છે, બરાબર? હવે એમની મરજી અનુસાર એ કરે છે. પાંચ સપ્ટેમ્બરથી તો ઓલરેડી સમય આપ્યો જ છે, પણ હવે એડમિશન કમિટી પાંચ પહેલાં કરે, પાંચે કરે, પાંચ પછી કરે, આપણે રાહ જોવાની, વાર જોવાની. અને તમે પ્રિફર લિસ્ટ એક તૈયાર કરી રાખજો કે તમારે કઈ કોલેજમાં એડમિશન સૌથી પહેલાં લેવું છે. એને પહેલાં એક કાગળ પર લખો, પછી એમાં નહીં મળે તો ક્યાં લેવું છે એને બીજા નંબર પર લખો. એ રીતે એક પ્રેફરન્સ લિસ્ટ તમે તમારી બનાવી રાખજો પેપર પર, જેથી ચોઇસ ફિલિંગ આવે તો તમને ઇઝી રહેશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ્સ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે.
Thank you so much for listening, liking, subscribing and sharing.